નમસ્કાર મિત્રો, તો આજે ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે જમ્મુ અને કાશ્મીર કાશ્મીરથી. આજે જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આમ આદમી પાર્ટીના ડોડા વિધાનસભા બેઠક પરથી મહેરાજ મલિકની ઐતિહાસિક જીત થઈ છે. અમારી એક નાની એવી સોપારી જેવડી પાર્ટી આજે જમ્મુ કાશ્મીરમાં પણ એન્ટ્રી થઈ ગઈ છે. તેના ખૂબ ખૂબ અભિનંદન અને ડોડા વિધાનસભાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે એક ઈમાનદાર સરકારને તેણે મોકો આપ્યો છે. તેથી આમ આદમી પાર્ટી વતી હું તમામ જનતાને અભિનંદન પાઠવું છું. મહિલા સુરક્ષાની વાત હોય કે ઉચ્ચ શિક્ષણ અને સારું શિક્ષણ અને મફત શિક્ષણની વાત હોય તો આમ આદમી પાર્ટી તમામ વ્યવસ્થા જમ્મુ કાશ્મીરની અંદર કરશે અને જમ્મુ કાશ્મીરની જનતાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત માતા.